વઢવાણની ધરોહર પર ગંભીર સંકટ છે. 750 વર્ષ જૂની માધાવાવ આજે પુરાતન વિભાગની ઉદાસીનતાનું જીવતું જાગતું ઉદાહરણ છે. શું આપણે આપણા ઇતિહાસને આમ જ નષ્ટ થવા દઈશું? દંતકથાઓથી જોડાયેલી આ પવિત્ર વાવમાં આજે કચરો અને ગંદકી ભરાયા છે. રાજાઓના સમયની કલાત્મક કોતરણીઓ અને મજબૂત પથ્થરો અપમાનિત થઈ રહ્યા છે. તંત્ર માત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. વઢવાણના લોકોએ આ ઐતિહાસિક ધરોહરને બચાવવા માટે અવાજ ઉઠાવ્યો છે. તેમની માંગ છે કે માધાવાવની તાત્કાલિક સફાઈ અને યોગ્ય જાળવણી કરો.
આ માધાવાવ 850 વર્ષ જૂની વાવ છે અને આ ઐતિહાસિક વાવ છે. ઐતિહાસિકની સાથે સાથે પ્રાચીન અને અહીંયા બે દેવાલય છે, જે કે બે સ્થાન છે ભગવાનના, હનુમાનજી, કાળ ભૈરવ બંને છે. અને આ પવિત્ર જગ્યા છે. આ પવિત્ર જગ્યાની અંદર કોઈ જાતની જાળવણી થતી નથી અને આ કોઈ પણ જાતની સાફ સફાઈ નથી થતી. બીજી વસ્તુ કે આ જે વાવ રહી એ અત્યારે જર્જરી ગઈ છે. અહીંયા જે પથ્થરો છે એ બધા બધા પથ્થરો બહાર નીકળી ગયા છે. બધી જગ્યાએ ઝાડવા ઉગી ગયા છે. અંદર પાણીની અંદર એટલા કચરો અને સાપ જેને કહેવામાં આવે એટલા જીવજંતુઓ છે અને આની અંદર ખૂબ ગંદકી છે અને ખૂબ એટલે ખૂબ ગંધ મારે છે. પણ આની કોઈ કહેતા કોઈ જાતની રજૂઆત ઘણી વખત કરેલી છે, નથી કરી એવું નહીં, પણ આનો કોઈ જાતનો ઉદ્ધાર થતો નથી અને આની કોઈ જાળવણી થતી નથી. તો જેથી કરીને અમારી એક એટલી માંગ છે એના બધા જે રહેવાસી છે એની કે આનું થોડુંક સાફ સફાઈ રહે અને આ વાવ રહે એની અંદરથી આ બધી ગંદકી દૂર થાય અને આ વાવની અંદર વલક તત્વ જે બધા છે, જે બહારના જે અમુક લોકો ન થવાના ધંધા જે થઈ રહ્યા છે એ બધી આ વસ્તુ બંધ થાય.
750 વર્ષ જૂની વાવ જોખમમાં છે. પુરાતન ખાતું ક્યારે જાગશે? વધુ માહિતી માટે જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.